ઉપલેટાના ગાધા રોડ ઉપર આવેલા અને શહેરના લોકોમાં જેમના પ્રત્યે ખૂબ જ આસ્થા અને શ્રદ્ધા છે તેવા બ્રહ્મલીન સંત શિરોમણી શ્રી બ્રહ્મચારી બાપુની જગ્યામાં સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું ખૂબ જ આસ્થાપૂર્વક મંગલ આયોજન કરવામાં આવ્યું. વ્યાસપીઠ પર ઉપલેટાના યુવા ભાગવતાચાર્ય પરમ પૂજ્ય શાસ્ત્રી શ્રી રાજુભાઈ જોશી બિરાજીને તેમની આગવી શૈલીમાં રસપાન કરાવેલ કથાને પોથી યાત્રા શ્રી કેશરિયા હનુમાન મંદિરેથી વાજતે ગાજતે નીકળેલા સપ્તાહમાં રોજ અલગ અલગ કાર્યક્રમો, જેમાં શ્રી નૃસિંહ પ્રાગટ્ય, શ્રી વામન જન્મ, શ્રી રામ જન્મ, શ્રી કૃષ્ણ જન્મોત્સવ, શ્રી ગોવર્ધન લીલા, શ્રી રૂક્ષ્મણી વિવાહ, શ્રી પરીક્ષિત મોક્ષ અને રોજ રાત્રે અલગ અલગ કાર્યક્રમો, જેમાં કાન ગોપી, વિરલભાઈ ભૂત પાજોદરવાળા, શ્રી ધીરુભાઈ સુખાજી ઉપલેટાવાળા, ઉપલેટાના લોક સાહિત્યકાર કલાકાર દેવરાજભાઈ ગઢવી દ્વારા પણ એક લોક સાહિત્યનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભાગવત સપ્તાહ કાર્યક્રમને સફળ બનાવવા માટે ટ્રસ્ટના પ્રમુખ ઉકાભાઈ બારૈયા, ઉપપ્રમુખ શૈલેષભાઈ બારૈયાના માર્ગદર્શન નીચે ટ્રસ્ટીઓ, પૂજ્ય શ્રી બ્રહ્મચારી બાપુના સેવકો વગેરે જહેમત ઉઠાવી. Bureau report, Harshibhai Ahir, Upleta.